ભાવનગરના ભાલ પંથકનું સનેસ ગામ પણ આખું બેટમાં ફેરવાઈ ગયું છે. સનેસ ગામમાં પાણી ફરી વળતા જનજીવન પ્રભાવિત થયું. ધારાસભ્ય જીતુ વાઘાણી અસરગ્રસ્ત ગામની મુલાકાતે પહોંચ્યા. ટ્રેક્ટર ચલાવીને જીતુ વાઘાણી ગામની અંદર પહોંચ્યા અને ગામમાં શું સ્થિતિ છે એ જાણવાનો તેમણે પ્રયત્ન કર્યો. સનેસ ગામના આ દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. રસ્તા જળમગ્ન થઈ ગયા છે, શેરીઓમાં પાણી ભરાઈ ગયા છે.
ભાવનગરના ભાલ પંથકની અંદર વરસાદના પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે આ સનેસ ગામ છે તે અસરગ્રસ્ત થયું છે. હાલ તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી કે તેઓ આ અસરગ્રસ્ત ગામ સનેસ ગામ આવેલું છે કે તેમની મુલાકાતે પહોંચ્યા છે. હાલ આપ આ સીધા દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે જીતુભાઈ વાઘાણી કે પોતે ધારાસભ્ય છે અને ટ્રેક્ટર લઈને તેઓ આ જે ગામ છે તેમની મુલાકાતે આવ્યા છે. આ જે ગામ છે તે બે હજારની વસ્તી ધરાવતું ગામ છે, પરંતુ આ ગામની ચારે તરફ વરસાદના પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે લોકોનું જનજીવન ખોરવાયું છે. અહીં જે ધારાસભ્ય જીતુભાઈ છે તેમની સાથે વાત કરશું. જીતુભાઈ, સનેસ ગામની મુલાકાતે પહોંચ્યા છો, પરિસ્થિતિ કેવી છે અને કેવા પ્રકારની મદદ?
સનેસ, માઢિયા, દેવળિયા, આપણે જે કાળુભાર ને ઘેલો નદીનું પાણી અહીંયા ફરી વળ્યા છે. એટલે બધા ગામોમાં તંત્ર પણ ખડે પગે છે. કલેક્ટર સાથે વાત થઈ, મને મુખ્યમંત્રીશ્રીએ પણ કલેક્ટરને, ભાવનગર કલેક્ટરને સૂચના આપી છે. મારે પણ ભૂપેન્દ્રભાઈ સાથે વાત થઈ છે. તો એ પ્રમાણે અહીંયા ગામનાને તકલીફ ઓછી પડે એના માટે તંત્ર પણ સાબદું છે. અહીંયા ટીડીઓ, મામલતદાર, એસડીએમ પણ હમણાં આવે છે. સુરભી ગૌશાળા અહીંથી નજીક છે, ત્યાં પણ સવારમાં અમે હતા સાડી ત્રણસો જેટલી ગાયો એ શિફ્ટ કરી છે, ત્યાં પણ પાણી ભરાણું છે. નિરાધારને અપંગ ગાયો હતી, અહીંયા પણ ફૂડ પેકેટ જમવાની વ્યવસ્થાની પણ ચિંતા આ કેસીએલ કંપની અહીંયા છે, એમને અમે વિનંતી કરી, એમણે પણ તૈયાર કર્યું છે. માઢિયા, દેવળિયા, આ બધા જે ગામો છે સવાઈનગર, એ બધા ગામોમાં પાણી ભરાણા છે. જનજીવન થાળે પડે અને વધારે પાણીની સાથે પણ કંઈ મુશ્કેલી ન પડે એના માટે તંત્ર સાથે પણ સંપર્કમાં છીએ કે પાણીનો વધારો થાય તો અહીંયા કેવા પ્રકારની મદદની આવશ્યકતા પડે એના માટે અમે બધા પ્રતિનિધિઓ પણ અહીંયા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આપ સૌ પત્રકારો પણ ખૂબ સંવેદનાથી સવારથી અહીંયા છો. લોકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે અને જ્યાં જ્યાં પાણી ભરાણું છે ત્યાં હમણાં અમે એક હિટાચી પણ મગાવ્યું છે, જેસીબી પણ મગાવ્યું છે અને ત્યાંથી પાણીનો નિકાલ થાય એના માટેની પણ વ્યવસ્થા કરી રહ્યા છે.
અંતિમ સવાલ, પાણી ન ભરાય તે માટે કેવા પ્રકારના તંત્ર દ્વારા પગલાં રહેશે?
અગાઉ પણ પાણી ન ભરાય એના માટેની, કારણ કે આપણે આપ પણ જાણો છો કે વર્ષોથી આ ગામોમાં આ પ્રકારના પાણી ભરાય છે. અહીં અગર આવેલા છે, એમની પણ વ્યવસ્થા તંત્રને સૂચના આપી છે કે જો અગરના કારણે પાણી આવતું હોય તો એ અગરને નુકસાની ન થાય પણ માનવજાતને નુકસાની તે સૌથી પહેલું છે. એટલે ભવિષ્યમાં એ પ્રકાર પણ કલેક્ટરને કહીને કોઈ ધંધો કરે તો એને પણ તકલીફ ન પડે ને પાણીનો નિકાલ કેવી રીતે થાય એની પણ સુનિશ્ચિતતા ચોક્કસ સાથે મળીને કરીશું.
જી, આ હતા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી. અન્ય ગામના પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે સનેસ ગામ આવેલું છે તે બેટમાં ફેરવાઈ ચૂક્યું છે.
મોડી રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસ આ જે ગામ છે તે કાળુભાર ઘેલો નદીના પાણી છે તે ઘૂસી ગયા હતા, જેના કારણે લોકોએ પાણીની વચ્ચે રાત વિતાવી છે. અત્યારે આ બપોર બાદના દ્રશ્યો છે. જો કે ભાવનગર જિલ્લાની અંદર જે વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ આજે તારાજીના દ્રશ્યો છે ત્યાં આજે ધારાસભ્ય છે તેમની ટીમ સાથે મુલાકાત લેવા માટે આવ્યા છે. અહીં જે ગામના લોકો હોય છે, જે મહિલાઓ હોય છે તે પણ આ જે પાણીની અંદરથી પ્રવેશ કરી અને પોતાના કામકાજે માટે જતા હોય તે પ્રકારની પરિસ્થિતિ આ સનેસ ગામની થઈ છે. જો કે આસપાસનું જે માઢિયા ગામ આવેલું છે તે પણ આ જ પ્રકારે બેટની અંદર ફેરવાઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વિવિધ વિસ્તારોની અંદર વરસાદના પાણી મોડી રાતનીથી ઘૂસી ગયા હતા, જેના કારણે ગ્રામજનોની મુશ્કેલી વધી છે. પરંતુ ધારાસભ્ય દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે વહેલામાં વહેલી તકે જે સનેસ ગામ અને આસપાસના જે ચાર પાંચ ગામો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે તેમની મદદ માટે જે ટીમ છે તે પણ તૈનાત છે અને જે જેટલી બને તેટલી મદદ છે તે ગ્રામજનોની કરવામાં આવશે. સહયોગી વિપુલ બારડ સાથે પાર્થ મજેઠિયા, ABP Asmita, સનેસ, ભાવનગર.